દિવાસા ગામે ગેરકાયદેસર ગૌચરની જમીનમાં ચાલતી ખાણો બંધ કરાવવા ગ્રામ પંચાયત સદસ્ય સહિત લોકો દ્વારા મામલતદારને લેખિતમાં રજૂઆત કરી. માંગરોળ તાલુકાના દિવાસા ગામે ગેરકાયદેસર ખાણો ગૌચરમાં ચાલતી હોવાના આક્ષેપો કર્યા, જેમાં ખુદ ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા આ ખાણો બંધ કરાવવા લેખિત રજૂઆત કરી છે અને આગામી સમયમાં આવી ખાણો બંધ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મારું નામ છે ઉર્મિલા સાગરભાઈ ચુડાસમા. હું અત્યારે ગ્રામ પંચાયતના સભ્ય તરીકે અમે અત્યારે અરજી કરવા આવ્યા છીએ. જો આ અરજી અમારી નહીં સ્વીકારવામાં આવે, નહીં કાર્યવાહી કરવામાં આવે, તો અમે ઉગ્ર આંદોલન ઉપર આવી જવાના. બિનકાયદેસર ચાલે છે, જો એને બંધ નહીં કરાવવામાં આવે તો હવે પછી અમે અહીંયા ઉગ્ર આંદોલન કરશું.
ગામ દિવાસાનો વતની છું. અમે ઘણા સમયથી દિવાસા ગામમાં ગૌસરની જમીનમાં પથ્થરની ખાણો હાલે છે અને અહીંના અધિકારીઓને તથા અહીંયા સ્થાનિક તલાટી, સરપંચને બધાને રજૂઆત કરી છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જેથી આ બોડીના સભ્ય છે એની રૂબરૂમાં અમે ગામના આગેવાનોને બધા થઈને આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું.